ભુજના દાદા દાદી પાર્કમાં વરિષ્ઠ નાગરિકો માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ જગદીશચંદ્ર પુરુષોત્તમ ગોર છે અને હું હાસ્ય પરિવાર સંઘનો પ્રમુખ છું. દાદા દાદી પાર્કમાં અમે દર ગુરુવાર અને રવિવારના સાડા પાંચ વાગે ભેગા થઈ અને આનંદ પ્રમોદ કરીએ છીએ વરિષ્ઠ નાગરિકો. બિલકુલ બિલકુલ. મને જેમ સાંભળે છે તેમ લગભગ ત્રીસેક વર્ષ પહેલાં હું ગરબી રમ્યો હતો. હવે પછી અઠ્ઠોતેરમાં વર્ષે હવે આજે ગરબી રમીશ. એવી જ રીતે મારી જેમ બીજા બધા જે વૃદ્ધ માણસો છે, સિનિયર સિટીઝન છે, તે લોકો મને કોઈ ત્રીસ વર્ષ પછી, કોઈ ચાલીસ વર્ષ પછી ગરબા રમશે આજે, તો આવ જે એમને ચહેરા ઉપર આનંદ આવશે, બસ એ અમારી ખુશી છે. ઘણો બધો ડિફરન્સ છે. પહેલાં અમે નવરાત્રિની અંદર માના ગરબા સિવાય બીજું કાંઈ જ નહોતા ગાતા. હવે તો બધું ચાલે છે અને જમાનો બદલે તેમ બદલવું જોઈએ એમ હું માનું છું. તો ભલે બદલે છે, બાકી ઓ જે મજા હતી, કદાચ એવું હોય કે એ મારી જવાનીની મજા હતી એટલે મને મજા આવે છે ને આજના જવાનોને આમાં મજા આવતી હશે, પણ ઓ ગરબા અલગ હતા, આ ગરબા અલગ છે એમ. હા, બિલકુલ બિલકુલ ખરી વાત છે. હા, એમાં તો હું સો સો ટકા માનું છું કે ઘણી વખત ફેશનના નામથી અથવા પોતે ફોરવર્ડ છે એ બતાવવા માટે એવા કપડાં પહેરે છે કે આપણે એમ લાગે કે આ આ શું છે, ભિખારીઓ ન પહેરે એવા કપડાં આ લોકો પહેરે છે. પણ હવે જે હોય તો હવે એમાં એ લોકો ખુશ ખુશી મનાવે છે તો ભલે મનાવે છે. હા, આમ જોવા જઈએ તો મારા જે મિત્રો છે હમણાં તે બધા વૃદ્ધ જ છે લગભગ. અમે સિનિયર સિટીઝનમાં લગભગ પોણા બસો જેવા વૃદ્ધ માણસો છીએ અને આનંદ મનાવીએ છીએ. હું નાના સાથે મિત્રતા રાખું છું, મોટા સાથે પણ રાખું છું, પણ આ દાદા દાદી ગ્રુપ આ અમારો જે છે હાસ્ય પરિવાર સંઘ, એમાં લગભગ બધા વૃદ્ધો છે, સાઠ વર્ષથી ઉપરના છે. હા, એટલે આ તો હું હું બહુ હું એમ માનું છું કે હું નાનો હતો ત્યારે ખેલૈયો હતો, બહુ રમતો અને મારી રમત જોવા માટે લોકો આવતા, તો અંદરથી તો થનગનાટ થાય, પણ આમ બારે કંઈક કોઈને બતાવી નહીં શકે. આ બધા છોકરાઓ રમતા હોય એની વચ્ચે હું અઠ્ઠોતેર વર્ષનો દાદો રમવા બેસું તો કેવું લાગે. તો આ એક મનમાં એક હતો કે કાંઈક એવું કરીએ કે જે બધા ડોસાઓ રમે, અને એ આ પ્રેરણા મને મળી અને પછી અમે આ ચાલુ કરી.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે Nakhatrana Nilkanth fruit and vegetable મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.